અ, palanpurના અમિતભાઈ gadhavi અત્યારે આપણી સાથે છે અને આપણે એમને પહેલો સવાલ પૂછીશું. અમિતભાઈ, જિંદગી એટલે શું?
અ, અખિલભાઈ, મારા ખ્યાલથી જિંદગી એટલે એક નિશ્ચિત ઘટનાઓનો ક્રમ જે અલગ અલગ વ્યક્તિ સાથે અલગ અલગ રીતે બનતી હોય છે. એ સમય, સંજોગ અથવા તો પરિસ્થિતિ મુજબ દરેક વ્યક્તિની સાથે અલગ અલગ રીતે ઘટતી હોય, પરંતુ દરેક વ્યક્તિ માટે જિંદગી એ ઘટનાઓનો ક્રમ છે. ભલે એ નાનું બાળક હોય, એક યુવાન હોય, વૃદ્ધ હોય, અલગ વ્યવસાય સાથે સંકળાયેલો હોય, અલગ પ્રદેશ સાથે સંકળાયેલો હોય, પણ એની જિંદગીને જો આપણે વ્યાખ્યાયિત કરવી હોય તો એ એની જિંદગી એક ઘટનાઓનો ક્રમ જ છે, જે કદાચ હું માનું છું ત્યાં સુધી પ્રિફિક્સ પહેલેથી જ નક્કી જ હોય છે એને એ ઘટનાઓમાંથી પસાર થવાનું અને એને એ કેવી રીતે હેન્ડલ કરે છે, એમાંથી કેવી રીતે પસાર થાય છે, કેવી માનસિક કેવા માનસિક વલણ સાથે પસાર થાય છે, એ આખી ઘટનાઓ જે છે એ એના માટે જિંદગી છે.
ઓકે, બીજો સવાલ છે કે તમે તમારા જીવનથી સંતુષ્ટ છો?
અ, ચોક્કસપણે નહીં. ઘણીવાર એવું લાગે છે કે ભાઈ સંતોષ છે, સંતોષ કરવા જેવું પણ છે, કારણ કે પરિસ્થિતિઓ એટલી ખરાબ નથી જેટલી બીજા લોકોને હોય છે, પરંતુ હજુ સુધી એટલો સંપૂર્ણ સંતોષ મળતો નથી જીવનથી. આંતરિક રીતે એવું લાગે છે કે હજુ કંઈક વધારે સારું હોય તો સંતોષનો ભાવ વધારે સારો હોત.
હમ હમ. અને છેલ્લો સવાલ છે, શું તમને તમારી જિંદગી સરળ લાગે છે?
સરળ લાગે છે, કારણ કે બધું જ બહુ સ્મૂધલી જઈ રહ્યું છે એટલા માટે સરળ લાગે છે. અને ઘણીવાર બીજા લોકોને પરિસ્થિતિઓમાં અથવા તો કોઈ મુશ્કેલીઓમાં, સંઘર્ષની પરિસ્થિતિઓમાં જોઈએ છીએ અને એમની સાથે સરખામણી થાય ત્યારે ચોક્કસપણે એવું લાગે છે કે ખરેખર ઈશ્વરની કૃપાથી આપણી જિંદગી ઘણી બધી સરળ છે.
સરસ, અમારી સાથે વાતો કરી, ધન્યવાદ.
Thank you.